હું કુશાગ્ર વોરા, મારી યુટ્યુબ ચેનલ Abhisha Gujaratiમાં આપનું સહર્ષ સ્વાગત છે. આજે આપણી ટ્રેન યાત્રા થઈ રહી છે તમિલનાડુના નાગરકોઇલ જંકશનથી તિરુવનંતપુરમ સેન્ટ્રલ, કે જે કેરળ રાજ્યમાં છે, ત્યાં સુધીની. આ રૂટ ઉપર તમામ પ્રકારની ટ્રેનો દોડે છે, પરંતુ આજે આપણી ટ્રેન જેમાં આપણે મુસાફરી કરી રહ્યા છીએ એ છે એક પેસેન્જર ટ્રેન, કે જે આ એકોતેર કિલોમીટર લાંબા રૂટ ઉપર આવતા બારે બાર રેલવે સ્ટેશનો ઉપર થોપતી થોપતી જશે. અત્યાર સુધીમાં બે રેલવે સ્ટેશન તો પસાર થઈ ચૂક્યા છે, એક ત્રીજું પણ પસાર થયેલું જેનું નામ હતું એરણિયલ. તમિલ ભાષામાં એરણિયલ બોલાય, અંગ્રેજીમાં સ્પેલિંગ તરીકે એરનિયલ. ત્યારબાદ અત્યારે આપણે આગળ વધી રહ્યા છીએ. આ જે રૂટ છે એ સવારના પોરમાં અત્યારે આપણે જઈ રહ્યા છીએ. સવારે પોણા આઠ વાગ્યાની આ ટ્રેન નાગરકોઇલ જંકશનથી ઉપડેલી. એવું લાગે છે કે આ ટ્રેન ખાસ ઓફિસ ગોયર્સ, વિદ્યાર્થીઓ કે જેઓને સવારે સ્કૂલ હોય, કોઈને સવારે દસ વાગે ત્રિવેન્દ્રમ સેન્ટ્રલ પહોંચવું હોય તેમના કામ ધંધા અર્થે, એમને માટે આ ટ્રેન બનેલી છે. વાહ, અહીં આ જુઓ, પહાડને કોતરી કોતરી કોતરીને જુઓ કેવું સરસ કટિંગ કર્યું છે. મતલબ કે અહીં કંઈ રસ્તો કે પછી રેલવેની ટ્રેક, નવી ટ્રેક નાખવાનું કાર્ય થઈ રહ્યું હોય એવું લાગે છે. રેલવેના અમે આજકાલ વિશાળ પાયા ઉપર સમગ્ર ભારતમાં રેલવે સ્ટેશનોના રીમોડલિંગ, રેલવે લાઇનોની બિછાવણી, એક્સટેન્શન વગેરે જેવા અનેક કાર્યો ચાલી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય છે. તો અહીં પણ રસ્તો જુઓ કેવા સરસ રીતે પહાડ કાપ્યો છે માટી કાઢવા માટે, અને અહીં ઢાળ પણ આપ્યો છે સુંદર. દિવાલનું બાંધકામ ચાલી રહ્યું છે જે પ્રોટેક્ટિવ વોલ છે. આમ કાર્યો તો ઘણા ચાલી રહ્યા છે આજકાલ. અને મને યાદ છે જ્યારે ઓગણીસો પંચોતેરમાં હું એન્જિનિયરિંગ પાસ કરીને બહાર નીકળેલો ત્યારે માંડ બે ચાર નાના મોટા કામ મળે, બાકી પ્રોજેક્ટો નહીંવત હતા. આજે હું જોઉં છું કે માત્ર રેલવેમાં જ જુઓ કેટલા બધા પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. આટલા વિશાળ પાયે ડેવલપમેન્ટ વર્ક તાજેતરના વર્ષોમાં ચાલી રહ્યું છે. ચાલો, દરેક પોતપોતાનું નસીબ લઈને આવતું હોય છે. આ એક રેલવે સ્ટેશન આવ્યું. આ સ્ટેશનનું નામ છે તિરુચિરાય, જે આ તમિલ ભાષામાં તિરુચિરાય. અત્યારે હજી આપણે તમિલનાડુમાં જ છીએ. નાનું સ્ટેશન હોય એવું લાગે છે. ખાસ પેસેન્જરો ન ઉતર્યા ન ચડ્યા, પણ ટ્રેનનું કામ છે દરેક સ્ટેશને ઊભવાનું, એટલે ઊભી રહી ગઈ. જોકે અહીં વનસૃષ્ટિ બહુ ગજબની છે. આ જુઓ, કઈ જાતના વૃક્ષો હશે આ. હું પોતે કંઈ કળી નથી શકતો. આપણી ટ્રેન અત્યારે તિરુવનંતપુરમ સેન્ટ્રલ તરફ આગળ વધી રહી છે. હા, એક વાત યાદ આવી. આપણા દેશમાં પાંચ સેન્ટ્રલ રેલવે સ્ટેશન્સ છે. તિરુવનંતપુરમ સેન્ટ્રલ, બીજું Mangalore Central, Mumbai Central, Kanpur Central. ચાર તો થઈ ગયા, પાંચમું કયું? જો તમને યાદ હોય તો મને જરા કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. આ સેન્ટ્રલ એટલે શું? એવી તે કઈ ખાસિયત હોય છે કે આ પાંચ રેલવે સ્ટેશનોને સેન્ટ્રલ તરીકે ઓળખવામાં આવે છે? એમની કેટેગરી છે સેન્ટ્રલ. અંગ્રેજોના સમયથી આ ઉપાધિ આપી રાખવામાં આવી છે. તો મારા હિસાબે મને એવું લાગે છે કે સેન્ટ્રલ એટલે એવું રેલવે સ્ટેશન કે અમુક શહેર કે જ્યાં ત્રણ ચાર રેલવે સ્ટેશનો હોય અથવા તેથી પણ વધુ સ્ટેશનો હોય, અને એક આ તમામ રેલવે સ્ટેશનોમાં કોઈ એક રેલવે સ્ટેશન ઉપર સૌથી વધુમાં વધુ પેસેન્જરોનો ટ્રાફિક રહેતો હોય તો તેવા સ્ટેશનને સેન્ટ્રલ કહેવામાં આવે. જેમ કે મુંબઈ સેન્ટ્રલ, ત્યાં ચર્ચગેટથી વિરાર સુધી અનેક રેલવે સ્ટેશનો છે, પરંતુ મુંબઈ સેન્ટ્રલ ઉપરથી એ જમાનામાં વધુમાં વધુ ટ્રેનો ઉપરથી બહાર ગામ જનારી અને પેસેન્જરો પણ વધુ રહેતા. જોકે આજે તો હવે બાંદ્રા ટર્મિનસ પણ છે, બોરીવલી ટર્મિનસ પણ થઈ ગયું છે, તમને ખ્યાલ હશે મુંબઈમાં. એટલે આ વેસ્ટર્ન રેલવેની જ વાત છે. સેન્ટ્રલ રેલવે ઉપર વળી બીજા છે, લોકમાન્ય તિલક ટર્મિનસને એ તમામ. તો આ મારો વિચાર છે. કાનપુર સેન્ટ્રલ, ચેન્નાઈ સેન્ટ્રલ વગેરે તમામ સેન્ટ્રલ સ્ટેશન્સમાં આસપાસમાં ઘણા બધા રેલવે સ્ટેશન હોય, એમાંથી કોઈ એક સ્ટેશન કે જ્યાંથી વધુમાં વધુ ટ્રાફિક રેલવેને મળતો હોય એનું નામ એને એ લોકો સેન્ટ્રલની કેટેગરીમાં રાખે. કલિતુરાઈ વેસ્ટ આ રેલવે સ્ટેશન આવ્યું. આ રેલવે સ્ટેશન પહેલાં એક નાનું સ્ટેશન પણ આવેલું, એનું નામ હતું કલિતુરાઈ, જ્યારે આનું નામ છે કલિતુરાઈ વેસ્ટ. અહીં પેસેન્જરો પણ વધારે દેખાય છે, ચડવાવાળા ઘણા છે. મને લાગે છે આ તમામ લોકો તિરુવનંતપુરમ જનારા હશે. અને હા, તમિલનાડુ રાજ્યનું આ છેલ્લું રેલવે સ્ટેશન છે. હવે પછી આપણી ટ્રેન કેરળ રાજ્યમાં પ્રવેશ કરશે. તમિલનાડુ રાજ્યનું આ છેલ્લું સ્ટેશન આ રૂટ ઉપરનું. અહીં ત્યારબાદ આંતરરાજ્ય સરહદ આવશે અને કેરળનું પહેલું રેલવે સ્ટેશન. આ સ્ટેશન મોટું છે, અહીં માણસો પણ વધારે દેખાય છે, પેસેન્જર્સ પણ વધુ છે. ચાલો, ટ્રેન ઉપડી ચૂકી કાલિતુરાઈ વેસ્ટથી. છતાં આપણે કન્ફર્મ કરી લઈએ આ ગામનું નામ શું છે. જો આ સાઇન બોર્ડ આવી રહ્યું છે, એના ઉપર જો તમે વાંચી શકો, જુઓ, કલિતુરાઈ વેસ્ટ આ સ્ટેશનનું નામ છે. અહીં રેલવેનું કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. આ તમામ બાબતો જુઓ, આ રેલવે કન્સ્ટ્રક્શનનો સામાન છે બધો. ત્યાં સામે એક બસ ઊભી છે. આ આ એક ક્રોસિંગ છે, રેલવે ક્રોસિંગ, લેવલ ક્રોસિંગ. અરે વાહ, અહીંયા એક બ્રિજ પણ છે, પુલ છે કોન્ક્રીટનો. આ નવો જ બનેલો પુલ છે, મતલબ કે આ જગ્યાએથી રેલવે લાઇન પસાર થવાની હશે એવું મારું માનવું છે. બાકી તો હવે પ્લાન જ્યારે જાહેર થાય ત્યારે સાચું.
એક વસ્તુ તો ખાસ મેં નોંધી કે આખો રસ્તો, તમિલનાડુ હોય કે કેરાલા, આખો રસ્તો હરિયાળો છે. વન્ય સૃષ્ટિ, ઝાડપાન, જંગલ, આ તમામ બાબતો અહીં આવેલી છે. આ જુઓ છે. હવે આપણે કેરાલા રાજ્યમાં આવી ચૂક્યા અને અહીંનું આ પહેલું રેલવે સ્ટેશન છે પરશાલા, પરશલા એવું કંઈક નામ છે. આ કેરળ રાજ્યનું પહેલું રેલવે સ્ટેશન આ લાઈન ઉપર, આ રૂટ ઉપર. અહીં પણ જુઓ કેટલા બધા જંગલ, ઝાડ, આ તમામ વન્ય સૃષ્ટિ જેને કહીએ એ અહીં દ્રષ્ટિગોચર થાય છે. ઉપરવાળાની અસીમ કૃપા હોય એવું લાગે છે અને તેથી જ કેરળને કહેવાય જ છે ગોડ્સ ઓન લેન્ડ, ભગવાનની પોતાની ભૂમિ. આ છે ધનુવાચપુરમ. આ રેલવે સ્ટેશનનું નામ છે ધનુવાચપુરમ, ધનુવાચાપુરમ. વાચા એટલે નોર્મલી વાચાનો અર્થ થાય વાણી. આપણે જે બોલીએ એને આપણે વાચા કહીએ. આ છે ધનુવાચાપુરમ. નામ તો કંઈક અજીબ અજીબ લાગે છે, શું અર્થ થતો હશે કોને ખબર, પણ નામ સારું છે ધનુવાચાપુરમ. ચાલો, ટ્રેન નીકળી ચૂકી છે. સૃષ્ટિ સૌંદર્ય માણતા માણતા આપણે આગળ વધી રહ્યા છીએ તિરુવનંતપુરમ સેન્ટ્રલ તરફ. તિરુવનંતપુરમ એ કેરળ રાજ્યની રાજધાની છે. તિરુવનંતપુરમ સેન્ટ્રલ, તિરુવનંતપુરમ જંકશન, તિરુવનંતપુરમ નોર્થ વગેરે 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 સ્ટેશનો તેની આસપાસ છે. એક મોટું ઔદ્યોગિક કેન્દ્ર છે કેરળ રાજ્યનું.
અને હવે આપણે પહોંચ્યા છીએ અમર વિલા. અંગ્રેજીમાં અમરા વિલા લખ્યું છે, પણ ખરેખર એ નામ હોવું જોઈએ અમર વિલા. વિલા એટલે વિલેજ, વિલેજ નાનું નાનું ગામ, અમર વિલા આ આ રેલવે સ્ટેશનનું નામ છે. આ પણ કેરળ રાજ્યમાં છે. અહીંના સાઇનબોર્ડને જો તમે ધ્યાનથી જોશો તો સૌથી ઉપર મલયાલમ ભાષામાં લખેલું છે, ત્યારબાદ હિન્દીમાં અને સૌથી નીચે અંગ્રેજીમાં રોમન લિપિમાં. અહીંની ભાષા કેરળ રાજ્યની મલયાલમ છે. મલયાલમ અને તમિલનાડુની તમિલ, આ બંને વચ્ચે ફેર છે આમ તો, પણ આટલો બધો નથી, થોડોક જ ફેર છે, પણ છતાંય ફેર તો છે જ. બંનેનું વ્યાકરણ જુદું છે, બંને ભાષાઓ પોતપોતાની રીતે સંપૂર્ણ છે. કેરળમાં આખા વિશ્વને ખબર છે કે કેરળ એટલે એક સો ટકા લિટરેટ, શૈક્ષિક રીતે શિક્ષિત રાજ્ય ભારતનું. વાહ, અરે વાહ, શું ડિઝાઇન છે આ જુઓ. અહીં આ ટાયરોના નિશાનથી આ ડિઝાઇન બનેલી તમને દેખાણી હશે. ઓહો, અચ્છા, અહીંયાથી આ ટ્રેક્ટરો પસાર થાય થતા રહેતા હશે, એમાંથી એકાદ ટ્રેક્ટરે વળાંક લીધો હશે તો તેના ટાયરના નિશાન પડી ગયા, એક ડિઝાઇન જેમ. અત્યારે અમે વરસાદી માહોલ જામેલો છે, થોડો થોડો ઠંડો પવન પણ છે. આ જોકે વોઇસ ઓવર થઈ રહ્યું છે ગુજરાતીમાં, એટલે હિન્દીમાં જે ઓરિજિનલ રેકોર્ડિંગ છે એ એનો ધીમો ધીમો અવાજ તમને ચોક્કસ રીતે સંભળાતો હશે. મેં કોશિશ કરેલી એને પૂરો બંધ કરવાની, પણ એ થઈ ન શક્યો. આપણે પહોંચ્યા નૈયા તિંકારા. આ રેલવે સ્ટેશનનું નામ છે નૈયા તિંકારા. તિંકારા કે ટિંકારા, કેરળ રાજ્યમાં આ એક મોટું સ્ટેશન હોય એવું લાગે છે. અહીં પણ ઘણા માણસો, પેસેન્જરો આ ટ્રેનમાં ચડ્યા.
તો ચાલો, ઉપડ્યા નૈયા ટિંકારાથી. એને હવે સાઇન બોર્ડ આવવું જોઈએ. ચાલો ફરીથી ચેક કરીએ. હા, આ રહ્યું, જુઓ, નૈયા ટિંકારા લખેલું સાઇન બોર્ડ છે. આવી રીતે જ્યાં જ્યાં પણ માટીની જરૂર પડે છે ત્યાં ત્યાં પહાડની બાજુમાં જે ઢાળ બનાવીને માટી કાપી અને પાથરવામાં આવે છે. આ પહાડનો ઢાળ બનાવવો પણ જરૂરી છે કે જેથી માટી નીચે ધસી ન પડે, એને આગળ એક પ્રોટેક્ટિવ વોલ બનાવવામાં આવે. આ આપણે ક્યાં પહોંચી રહ્યા છીએ? મને લાગે છે કે ત્રિવેન્દ્રમ હવે બહુ નજીકમાં હોવું જોઈએ. હા, આ જુઓ, વસ્તી આવી ગઈ છે, મતલબ કે આપણે ત્રિવેન્દ્રમની નજીક છીએ. મકાનો, ઓહો, મસ્ત મકાન છે આ, સામે જ લીલા રંગ, બ્લુ રંગનું. આસપાસના જે આ નારિયેળીના ઝાડ છે કેવા એ એ વધુ સુંદરતા આપે છે આખા વિસ્તારને. ખરેખર અહીં રહેનારા લોકો બહુ ભાગ્યશાળી કહેવાય. આ નીચેથી પુલ પસાર થઈ રહ્યો હોય એવું લાગે છે. હમ આ ત્રિવેન્દ્રમ આપણે પહોંચી રહ્યા છીએ. આપણે હમણાં જ એક લેવલ ક્રોસિંગ પણ જોયું. અને આ કેળના કેળાના ઝાડ, નારિયેળી અને અન્ય, આ જુઓ, તમને અસંખ્ય દેખાયા કરશે અહીં. કેરળની ભૂમિ જ એવી છે. હમ આ મારા ડબ્બામાં બેઠેલા મારા સહયાત્રીઓ.
ડબ્બો જોઈને તમને લાગ્યું હશે કે આ કઈ જાતનો ડબ્બો છે, પણ આ અમારો દિવ્યાંગજનોનો ડબ્બો છે. અલગ જ ડબ્બો હોય છે. જોકે ઘણીવાર તો આમાં સાજા સારા માણસો પણ ઘૂસી આવતા હોય છે. જ્યારે જનરલ ડબ્બામાં જગ્યા ન હોય તો આ ડબ્બો ભરાઈ જતો હોય છે. પણ આજની આ ટ્રેનમાં એવું નથી, કોઈ ખાસ ભીડ છે નહીં.